ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અધપલોટી. ચલો, આજે તમારે શું પ્રવૃત્તિ કરવાની છે? આપણે શું કરવાનું છે? પ્રવૃત્તિ. જો હું અહીંયા કેટલા ખાના દોરેલા છે ગણો પહેલા. ચાર. તો હું અહીંયા ચાર અંકો મૂકીશ. જો હું એક 8 મૂકું છું, 1 મૂકું છું, 5 મૂકું છું અને 7 મૂકું છું, બરાબર? હવે તમારે શું કરવાનું? આ ચાર અંકો મૂક્યા છે, બરાબર? તો પહેલાં આપણે ત્યાં મોટેથી નાની સંખ્યા તરફ જવાનું છે. પહેલાં મોટી સંખ્યા મૂકવાની, પછી એનથી નાની, એનથી નાની ને બધા કરતાં નાની. મોટી સંખ્યા લેવાની પહેલાં, બરાબર? તો આમાં જોવાનું કે 8, 1, 5, 7. તો આમાંથી કોણ મોટું છે? હા, સરસ. કઈ કોણ મોટું છે? આઠડો. તો આઠડાને કઈ મૂકવાનો? અહીંયા. સરસ. ચલો, હવે કેટલા વાગ્યા? એકડો, પાંચડો, સાતડો. તો કોણ મોટું? 7. અહીં 7 મૂકો. ચલો ચલો, પછી કોણ મોટું? 5 મૂકો. ચલો, અને પછી 1. તો આવી રીતે તમારે અંક ગોઠવવાનો છે. મોટાથી નાની સંખ્યા તરફ જવાનું છે, બરાબર? આપણે ઊંધી એકડી હમણાં શીખી ગયા ને, એવી જ રીતે મોટી, પછી એનથી નાની, એનથી નાની ને સૌથી નાની. ખબર પડી? ચલો, સરસ. ચલો, હવે કોણ આવશે પહેલા? પહેલા કોણ આવશે? ચલો, હિમેશ આવે બધાનો. ચલો હિમેશ, અહીંયા મેં 9, 4, 7 અને 3 મૂક્યા છે, બરાબર? તો તમારે શું કરવાનું? પહેલાં મોટી સંખ્યા શોધવાની. ચલો શોધો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, એમાંથી કોણ મોટું છે? બોલવાનું તમારે નહીં બોલવાનું, જેનો વારો હોય એને જ બોલવાનું. ચલો, પછી કોણ મોટું છે? અરે વાહ, જોરદાર, શાબાશ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ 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 વાહ, શાબાશ. ચલો, જો પેલા જો આને મૂકીને હિમેશે, જો પેલા મોટી સંખ્યા, એનથી નાની, એનથી નાની ને સૌથી નાની મૂકી છે ને? ચલો, હવે ઐશ્વર્યાબેન આવશે. ચલો ઐશ્વર્યાબેન, આ ચાર સંખ્યા મૂકી મેં અહીંયા, જુઓ, 5, 1, 8 અને 6. ચલો, મોટી શોધવાની પહેલા. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર. ચલો બોલો. 8, 6, 1. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે કોણ આવશે? ચલો પાર્થ. ચલો, હવે આવ્યા છે પાર્થભાઈ. ચલો પાર્થ, જો મેં અહીંયા ચાર સંખ્યા મૂકી છે, 9, 1, 5, 6. તો તમારે પેલા મોટી સંખ્યા શોધવાની, પછી એનથી નાની, એનથી નાની, સૌથી નાની શોધવાની છે. ચલો, કોણ મોટું છે બેટા એમાં? શાબાશ. ચલો, પછી બધા કરતા કોણ મોટું છે? હા, હવે આવડી. સરસ, વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ.
સરસ, વાહ ભાઈ વાહ. બોલવાનું પછી બોલતા જાઓ. પાર્થભાઈ, વાંચ, સંખ્યા બોલવાની પેલા. 9.
9, 6, 5, 1.
1. હા, એમ બોલતું જવાનું. ચાલ, આવી જા. પેલા જયેશનું લઈ લઈએ બેટા, હા ને? જયેશ નજીક બેઠો છે ને એટલે. ચલો, લઈ લે જયેશે. ચલો, હું અહીંયા એક સંખ્યા મૂકી, ચાર સંખ્યા મૂકીશ, હા ને જયેશ? ચલો, આ બે આટલી મૂકી છે: 7, 2, 9 અને 5. સરસ, વાહ ભાઈ વાહ. આ બાજુ ધ્યાન બધાનું. સરસ, કે બરાબર ભાઈ બધા? સરસ, વાહ ભાઈ વાહ. જો, વાંચો હવે જયેશભાઈ.
9, 7, 5, 2.
અરે વાહ, ચાલી. અરે વાવડી કે મારા દીકરાને લે. હવે વિરાજભાઈ આવે છે. વિરાજભાઈ, જો આ ચાર સંખ્યા મૂકી છે અમે: 5, 1.